નમસ્કાર મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે વરસાદ પડી રહ્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદ જોઈ રહ્યો છો તે ભાવનગરના સણોસરાનો છે. મિત્રો, ગુજરાતમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને આ બધા વચ્ચે ઘણા વિસ્તારોમાંથી વરસાદના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યારે અત્યારે સણોસરામાં કરા સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે, પરંતુ ખેડૂતોની ચિંતા પણ વધી છે. ખેડૂતોનો ખેતી પાક તૈયાર થવાને આરે છે, તેમજ કેરીનો પાક પણ તૈયાર થવાને આરે છે. ત્યારે આવા વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. અને હજી પણ ગુજરાતના વાતાવરણમાં સવારના સમયે તડકો તેમજ બપોર પછીના સમયે વરસાદી માહોલ જોવા મળશે. તો મિત્રો, ભાવનગરના સણોસરામાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલાં આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જુઓ મિત્રો, આગળ વીડિયો.
ખરા પડે છે હો, ખરા. આ પડ્યા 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 પડ્યા, ખરા ઘણી ઘણા છે. બોટાદમાં કરા સાથે વરસાદ, કરાના ગાંગડા બહાર.